નંદેસરી વિદ્યાલયમાં આજે બોર્ડની પરીક્ષાને લઈને તમામ જે વિદ્યાર્થીઓ છે તેમને મોઢું મીઠું કરાવી, ગુલાબનું ફૂલ આપી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો તેમના દ્વારા વાત કરીએ તો નંદેસરી વિદ્યાલય ટ્રસ્ટી મોહન નાયર જે છે તેઓ પણ આ સમયે ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા પણ વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ધોરણ 10માં 9.17 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, તો સ્ટ્રોંગ રૂમથી બોર્ડના પેપર પૂરતી વ્યવસ્થાની વચ્ચે સેન્ટર ઉપર પહોંચાડવામાં આવશે, જે માટે બે સરકારી કર્મચારી અને બે ગાર્ડની સાથે પેપર સીલ બંધ પેકમાં સેન્ટર સુધી પહોંચાડવામાં આવશે. ડિવિઝનલ ઓફિસની દેખરેખ હેઠળ પેપર સેન્ટર સુધી પહોંચાડવા રવાના કરવામાં આવ્યા છે. તો આ ઉપરાંત આજે 1.65 લાખ વિદ્યાર્થીઓ રિપીટર તરીકે પરીક્ષા આપશે. શહેરમાં આવેલ નંદેસરી વિદ્યાલયમાં આજે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે પહોંચ્યા, તો નંદેસરી વિદ્યાલય ટ્રસ્ટી મોહન નાયરે વિદ્યાર્થીઓને ફૂલ અને ચોકલેટ આપી તેમનું સ્વાગત કર્યું હતું.
આજે નંદેસરી વિદ્યાલયમાં ધોરણ 10 વાર્ષિક બોર્ડની પરીક્ષા ચાલે છે અને આશરે 300 છોકરાઓ આજે એક્ઝામ આપે નંદેસરી વિદ્યાલયમાં આપવાના છે. અમે ટીચર્સ બધા ભેગા થઈને બધાનું સ્વાગત કર્યું અને બધાને બેસ્ટ ઓફ લક કીધું છે અને ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ કે બધા જેટલા છોકરાઓ ત્યાં પરીક્ષા હોય બધા પાસ થાય.